જે માતાજી મિત્રો આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે અને આજે આપણે પાંથાવાડા બજારમાં જવાનું છે તો કેવી છે પાંથાવાડાની બજાર એ તમને બતાવી દઉં અને મારી ચેનલના વિડીયો તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો he yeah. has से लगे हैं पाने में ना कोई भी टूटा है जमाने में पर से बूंदे जो इतना रुलाती है दर्द सारा शिखों का बारिशें क्यों लाती है ભાઈઓ સિસ્ટમ પાર દેંગે સિસ્ટમ પાર દેંગે